મોરબીના સુન્ની મુસ્લિમ સમાજે શાંતિપૂર્ણ રેલી દ્વારા પહેલગામ હુમલાનો વિરોધ કર્યો. મોરબીના સુન્ની મુસ્લિમ સમાજે જમ્મુના પહેલગામમાં થયેલ આતંકીના હુમલાનો વિરોધ કરવા માટે રેલીનું આયોજન કર્યું. આ રેલી જૂના બસ સ્ટેન્ડ પાસેથી શરૂ થઈને કલેક્ટર ઓફિસ સુધી પહોંચી હતી. રેલીમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમુદાયના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રેલી દરમિયાન મુસ્લિમ સમાજના આગેવાનો અને સભ્યો આતંકવાદી હુમલાની કડક નિંદા કરી અને સરકારને સખત કાર્યવાહી કરવાની માંગણી કરી. અધિક કલેક્ટરને આવેદનપત્ર આપીને તેમણે આતંકવાદી ઘટનાઓની તપાસ કરી, આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે પગલાં ભરવાની માંગણી કરી. આ રેલી દ્વારા મુસ્લિમ સમાજે શાંતિ અને સદભાવના માટેના સંદેશાઓ આપ્યા અને સમાજમાં ભાઈચારા માટે એકતાનું મહત્વ દર્શાવ્યું. તેઓએ જણાવ્યું કે આતંકવાદી હુમલાઓ કોઈ પણ ધર્મ અને સમાજ માટે સ્વીકાર્ય નથી અને આવા હુમલાઓને નકારવા માટે સમગ્ર સમાજને એકસાથે આવવું જોઈએ. મોરબીના સુન્ની મુસ્લિમ સમાજના પ્રયાસોને સ્થાનિક સ્તરે પ્રશંસા મળી છે. આ રેલી દ્વારા તેમણે શાંતિપૂર્ણ રીતે વિરોધ દર્શાવીને સમાજમાં સકારાત્મક સંદેશો આપવાનો પ્રયાસ કર્યો છે.